ખૂબ જ મહત્વપૂર્ણ બાબતો જરૂર સાંભળો. એક, સવારે ખાલી પેટ બાફેલા ચણા ખાવાથી તમારી યાદશક્તિ ક્યારે નબળી નહીં પડે. બે, ગળાના દુખાવામાં રાહત માટે બેથી ત્રણ તુલસીના પાનને પાણીમાં ઉકાળો અને તે પાણીનો કોગળો કરો, થોડીવારમાં દુખાવાથી રાહત મળશે. ત્રણ, જે લોકોને કફથી સમસ્યા હોય તેમના માટે રીંગણાનું શાક ઉત્તમ છે. ચાર, રોજ એક સફરજન ખાવાથી વ્યક્તિ રોગોથી સુરક્ષિત રહે છે. પાંચ, જો તમને ઓછું સંભળાવવા લાગતું હોય તો તમારી આંગળી પર નાળિયેરનું તેલ લગાવો અને કાનમાં ઘસો, તમને સાંભળવા લાગશે. છ, હૂંફાળા પાણીમાં મધ ભેળવીને પીવાથી કિડનીની બીમારી મટે છે. સાત, જો તમે દાઝી ગયા હોય તો પાણીમાં સાકર ઓગાળીને દાઝી ગયેલી જગ્યા પર લગાવવાથી આરામ મળે છે. આઠ, પેટ સાફ કરવા માટે કાળીદાસ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. નવ, ખાંડને બદલે ગોળ વાપરો, કારણ કે ગોળ તમારા શરીરને કોઈ નુકસાન નહીં કરે. દસ, દરરોજ સવારે ખાલી પેટ ત્રણથી પાંચ કાજુ ખાવા અને ઉપર થોડું મધ ચાટવાથી યાદશક્તિ વધે છે અને માનસિક નબળાઈ દૂર થાય છે. અગિયાર, નાશપતિ ખાવાથી તમને શક્તિ મળવા લાગશે અને નબળાઈ દૂર થઈ જશે. બાર, મોઢામાં ચાંદા હોય તો આલુનો રસ પીવો, તેનાથી ચાંદા દૂર થઈ જશે. તેર, જે લોકો પોતાના નખ દાંત વડે કાપે છે તેમનું મગજ નબળું પડી જાય છે અને કામ કરવાનું બંધ કરી દે છે. ચૌદ, શિયાળામાં ફુદીનાને પાણીમાં ભેળવીને પીવો, તેનાથી તમારું પેટ સ્વસ્થ રહેશે. પંદર, જો પગ પર પગ રાખીને બેસી કોઈપણ કામ કરવામાં આવે તો તેની સીધી અસર આંખોની રોશની પર પડે છે અને દ્રષ્ટિ નબળી પડી જાય છે. સોળ, જો તમારું વજન ન વધી રહ્યું હોય તો તમારે અખરોટ, કેળા અને સફરજનના બનેલા શેકનું સેવન કરવું જોઈએ, તમારું વજન વધવા લાગશે. સત્તર, સૂકા ધાણાના ત્રણ ચાર દાણા ખાવાથી ઉલટી થતી નથી. અઢાર, ખૂબ જ ગરમ ખોરાક ખાવાથી હૃદય રોગ થાય છે. ઓગણીસ, જે મહિલાઓ દરરોજ મેથીના દાણાનો ઉપયોગ કરે છે તે લાંબા સમય સુધી યુવાન રહે છે. વીસ, વધુ પડતી ચા પીવાથી ગેસની સમસ્યા થઈ શકે છે. એકવીસ, સવારે બે પલાળેલા અખરોટ ખાવાથી તમારા ચહેરા પર ચમક આવે છે અને તમારા વાળ મજબૂત બને છે.
બાવીસ એક કપ પાણીમાં બે ચમચી મધ ભેળવીને સવાર સાંજ પીવો. તેનાથી જૂની શરદી અને ઉધરસ સંપૂર્ણપણે દૂર થઈ જાય છે. ત્રેવીસ અઠવાડિયામાં એકવાર નારિયેળ પાણી પીવો, તે શરીરને ગોરું રાખે છે. ચોવીસ જમ્યા પછી તરત જ સૂઈ જવાથી બહેરાશ આવી શકે છે. પચીસ ખજૂર ખાવાથી કમરના દુખાવામાં રાહત મળે છે. છવ્વીસ ચક્કર આવતા હોય તો પાણીમાં કાળું મીઠું નાખીને પીવો. સત્યાવીસ કુંવારપાઠુંનું પાણી ગરમ કરીને માથામાં લગાવવાથી માથાનો દુખાવો દૂર થાય છે. અઠ્યાવીસ જાગ્યા પછી પણ જો તમને ઊંઘ આવવા લાગે છે અને તમારી આંખો બંધ થવા લાગે છે, તો સમજી લો કે તમારું મગજ નબળું પડી રહ્યું છે. ઓગણત્રીસ પાણી સાથે અજમાનું સેવન કરવાથી પથરી તૂટી જાય છે અને નીકળી જાય છે. ત્રીસ જો તમારા શરીરમાં આયર્નની ઉણપ હોય તો પોહા ખાવાથી તેની ઉણપ દૂર થાય છે. એકત્રીસ જો તમે તમારા ચહેરાને સ્વસ્થ રાખવા માંગતા હોય તો ભાત ખાતા પહેલા બે ગ્લાસ પાણી પીવો. બત્રીસ બીટરૂટનો રસ પીવાથી તમારો રંગ ક્યારે કાળો નહીં થાય. તેત્રીસ હાથ વડે કપડાં ધોવા, આનાથી ડિપ્રેશન ઘટે છે. ચોત્રીસ ડુંગળી ખાવાથી વારેવારે શરદી થતી નથી. પાંત્રીસ રાત્રે દૂધમાં અડધી ચમચી હળદર ભેળવીને પીવાથી વ્યક્તિ જલ્દી વૃદ્ધ થતો નથી અને હળદરનું સેવન કરવાથી વૃદ્ધ ચહેરો પણ યુવાન બને છે. છત્રીસ પેટ પર સુવાથી કમરનો દુખાવો થાય છે, કારણ કે આ રીતે સુવાથી તમારી કરોડરજ્જુ સામાન્ય સ્થિતિમાં નથી રહેતી. સાડત્રીસ ક્યારે ઝૂકીને ખોરાક ન ખાવો, શ્વાસ સંબંધી રોગનું જોખમ રહે છે. આડત્રીસ વધુ પડતું થૂંક નાખવાથી શરીરમાં ડિહાઇડ્રેશન થાય છે અને મગજ નબળું પડી જાય છે. ઓગણચાલીસ લસણની ચા પીવાથી ચહેરા પર કરચલીઓ ગાયબ થઈ જાય છે. ચાલીસ કાચી ડુંગળી ખાવાની સાથે ખાવાથી બ્લડ પ્રેશર કંટ્રોલમાં રહે છે અને નસોના બ્લોકેજ પણ ખુલવા લાગે છે. એકતાલીસ દૂધમાં ખજૂર ભેળવીને જ્યુસ બનાવીને તેનું સેવન કરવાથી તમારી હાઇટ વધશે. બેતાલીસ સાંજે ખજૂર ખાવાથી તમારા હાડકાં ક્યારેય નબળા પડતા નથી. તેતાલીસ ડાયાબિટીસના દર્દીઓ માટે કાચી કોબી ખાવી ખૂબ જ ફાયદાકારક છે.
ચુમ્માલીસ, જો તમે આખો દિવસ મહેનત કરો તો તમે સવારે ઉઠીને બકરીનું દૂધ પી લો, તેનાથી તમને થાક નહીં લાગે. પિસ્તાલીસ, રાત્રિના પ્રકાશ માટે હંમેશા સફેદ બલ્બનો ઉપયોગ કરો, અન્ય રંગીન બલ્બ તમારા દ્રષ્ટિને નબળી પાડી શકે છે. છેતાલીસ, લીલું કેપ્સિકમ સ્થૂળતા ઘટાડવામાં મદદ કરે છે. સુડતાલીસ, યુવાનીમાં તમે જેટલા બટાકા ખાશો, વૃદ્ધાવસ્થામાં તમારા શરીરમાં એટલી શક્તિ આવશે. અડતાલીસ, જો તમે સૂતા પહેલા પાકેલા જામફળને ખાશો તો તેનાથી ડિપ્રેશન ઓછું થશે. ઓગણપચાસ, ઠંડા પાણીથી સ્નાન કરવાથી લોહીનો પ્રવાહ વધે છે. પચાસ, સ્ટ્રોબેરીનો રસ પીવાથી લોહી સ્વસ્થ રહે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરો, મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.